Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાંગધ્રામાં જીવદયા મંડળ દ્વારા પાણીની ખાડમાંથી 210 મચ્છીઓનું કરાયું રેસ્ક્યૂ. ધાંગધ્રા તાલુકાના મયુરનગર વિસ્તારમાં ધારા ડેરી પાસે આવેલી પાણીની ખાડમાં પાણીનું સ્તર અત્યંત ઘટી જતા આશરે 250 જેટલી મચ્છીઓ જીવલેણ સ્થિતિમાં ફસાઈ ગઈ હતી. સ્થાનિક નાગરિકોએ તાત્કાલિક જાણ કરતા ધાંગધ્રા રેસ્ક્યુ ટીમના લીડર જયેશકુમાર ઝાલા, ઓમ ઝાલા તથા તેમની ટીમ તુરંત જ સ્થળ પર પહોંચી ગઈ. પરિસ્થિતિ ગંભીર હોવા છતાં રેસ્ક્યુ ટીમે ઝડપી કામગીરી હાથ ધરી. ટીમ લીડર જયેશકુમાર ઝાલાએ તરત જ ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાનો સંપર્ક કરી રેસ્ક્યુ માટે જરૂરી ટ્રેક્ટરની માંગણી કરી. પ્રમુખના ત્વરિત પ્રતિભાવને કારણે ટ્રેક્ટર તરત જ સ્થળે પહોંચી ગયું અને રેસ્ક્યુ કામગીરી વધુ ઝડપથી આગળ વધી. જયેશકુમાર ઝાલા, ઓમ ઝાલા, પુષ્પરાજ ઝાલા, રાજભા જાડેજા અને અમિત કટોડિયા સહિતના સતત 3.5 કલાકના પ્રયત્ન બાદ કુલ 210 મચ્છીઓનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામ મચ્છીઓને સુરક્ષિત રીતે નદીમાં મુક્ત કરવામાં આવી. ધાંગધ્રા શહેરના પર્યાવરણ પ્રેમી અને માનવતાનો આ અનોખો દાખલો લોકોએ વધાવી લીધો અને રેસ્ક્યુ ટીમ સાથે નગરપાલિકાના પ્રમુખના ઝડપી સહકારની સરાહના કરી હતી.